તો મહાદેવ હર, તો સ્વાગત છે અમારા મિની વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં જોવાનું છે અમરનાથ યાત્રા. તો ફ્રેન્ડ્સ, તો તમે વ્યૂ જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તો અહીંયા આર્મી ચેક પોસ્ટ છે, અહીંયા ચેકિંગ થાય તમારું. અને ફ્રેન્ડ્સ, પહાડમાંથી બરફ ઓગળે છે, તે પાણી અહીંયા જમા થાય છે અને અહીંથી ચાલીને જવાનું છે. અને વચમાં તમે જોઈ શકો છો, આવો કંઈક નજારો હોય છે. અને ચાલીને ન જવું તો ખચ્ચર ઉપર તમે જઈ શકો છો. તો અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો. ટ્રાફિક હોવાના કારણે અમારે સ્ટોપ કર્યો છે. અને ફ્રેન્ડ્સ, આ વસ્તુ તો જોવા મળશે જ, કારણ કે ગમે ત્યારે વરસાદ પડે છે એટલે કીચડ તો હશે જ ફ્રેન્ડ્સ. તો તમે આ વ્યૂ જોઈ શકો છો. આવું વ્યૂ તો ખાલી અમરનાથમાં જ જોવા મળે હો.
टूटा जो कभी तारा सजना वे।
અને ફ્રેન્ડ્સ, આવા પથ્થરમાં ચાલતું રહેવું, કારણ કે ગમે ત્યારે પથ્થર પડી શકે, એટલે સ્ટોપ ન કરવું. અને ફ્રેન્ડ્સ, અમરનાથમાં તમને બસો મીટરે આર્મી જોવા મળશે તમારી સુરક્ષા માટે. તો ફ્રેન્ડ્સ, તો હવે પહોંચવા જ આવ્યા છીએ અમરનાથની ગુફા. અને ફ્રેન્ડ્સ, તમે દર્શન કરો અમરનાથ પવિત્ર ગુફાના. થોડોક વરસાદ પણ ચાલુ છે. તો ફ્રેન્ડ્સ, તો તમે દર્શન કર્યા, તો કેવો લાગ્યો અમરનાથનો મિની વ્લોગ? તો આવા જ વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Like, share, subscribe and Jaydeep vlog.